દાદીમાંએ કહેલા નાના નાના ઉપાય એકવાર જરૂર સાંભળો. એક, તમારા પાંચ વર્ષ સુધીના બાળકોને ખાંડયુક્ત પીણા અથવા સોફ્ટ ડ્રિંક ન આપવા જોઈએ. આવા પીણામાં પોષણના નામે ખાલી કેલરી જ હોય છે. આવા પીણાનું સેવન કરવાથી તમારા બાળકનું વજન વધી શકે છે અને તેનાથી દાંતમાં સડો પણ થઈ શકે છે. બે, વજન ઘટાડવું એ આજકાલ દરેકની સમસ્યા બની ગઈ છે. બાજરીનો રોટલો ભૂખ અને તૃષ્ણાને ઘટાડે છે અને લાંબા સમય સુધી એનર્જી આપે છે. વજન ઓછું કરવા બાજરીના રોટલાનું સેવન કરવું જોઈએ. ત્રણ, ખજૂર મિક્સ કરીને દૂધ પીવાથી શિયાળામાં બેવડો ફાયદો થાય છે. તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને શરીરને અંદરથી ગરમ રાખે છે. જો તમારે વજન વધારવું હોય તો રાત્રે સૂતા પહેલા ઘી સાથે ખજૂર ખાઓ. તે શરીરને સ્વસ્થ રીતે વજન વધારવામાં મદદ કરે છે. ચાર, અલ્સરની સમસ્યાથી રાહત મેળવવા માટે પણ સરગવાનું પાણી ફાયદાકારક માનવામાં આવે છે. તેના બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો અલ્સરના લક્ષણોને ઘટાડવામાં મદદ કરી શકે છે. પાંચ, અળસીના બીજ ખૂબ જ અસરકારક છે. તેના બીજમાં બળતરા વિરોધી ગુણો જોવા મળે છે, જે જૂના દુખાવાની સાથે સાથે સોજાને પણ ઘટાડવાનું કામ કરે છે. છ, કારેલાનો રસ પાચન તંત્ર માટે પણ સારો છે. તેમાં રહેલા ફાઇબર અને અન્ય પોષક તત્વો આંતરડાને સારું રાખવામાં મદદ કરે છે. તે ગેસ અને પેટનું ફૂલવું જેવી સમસ્યાઓથી રાહત આપે છે, જેના કારણે શરીરમાં જમા થયેલા ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. સાત, ઠંડીની સિઝનમાં શરદી ઉધરસનો ખતરો વધારે રહે છે. આવામાં ગોળની તાસીર ગરમ હોય છે, જેના સેવનથી આ સમસ્યામાંથી રાહત મળી શકે છે. આઠ, દહીં એસિડિક હોય છે. જો ફળો સાથે તેનું સેવન કરવામાં આવે તો તે પેટના પીએચ સ્તરને ખરાબ કરી શકે છે, જે ગેસ, કબજિયાત, અપચો અને છાતીમાં બળતરાનું કારણ બની શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.